આજે આપણે આપણે દર વખતે બધાનો બર્થડે ઉજવીએ છીએ ને, તો આજે કોનો બર્થડે છે? તો આજે આપણે પ્રિયલનો બર્થડે ઉજવશું, બરાબર ને? પ્રિયલ, તારો બર્થડે છે ને આજે? હાલે, આ બધાને ચાંદલા કરી દે તારા હાથે. હાલ, બધાને તારા હાથમાં રાખ આ ડીશ. બસ, ને બધાને એક એક ચાંદલો કરતી જા. બસ, ફટાફટ હો. અરે વાહ, બધાને ચાંદલો કરજે હો. હમ. સરસ. અરે વાહ, અરે વાહ. નકશુ, ચાંદલો માંડવા દે બેટા. પછી અહીં માંડી દે નવિયાને. ઊંચું રાખ, બરાબર. હવે આલે વિશ્વા, આજાનો બર્થડે છે ને, ઊભી થા, ઉઠ. આની માથે આની માથે ફૂલડા નાખો. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Priyal, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday dear Priyal, happy birthday to you. સરસ, આજે એમનો બર્થડે આપણે ઉજવ્યો. હાલો, એક એક ચોકલેટ.